બાપુ, એક સુંદર મજાનો મહેર જવા મર્દોનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પરમાર શાખાના મહેર વીર જેતમાલની જીવનકથા વિશે. જેતમાલના વડવાઓ સંવત 1751ના આશરામાં કંઈ કારણવશાત રાજ્યની ખટપટના ભોગ થઈ પડવાથી રાજધાનીનું શહેર ઉજ્જૈન નગરી છોડી સાત ભાઈઓ તથા તેમનું બહોળું કુટુંબ સૌરાષ્ટ્રમાં આવ્યું અને ત્યાંથી જુનાગઢ આવ્યું. આ વખતે જુનાગઢની ગાદી ઉપર રા બિરાજતા હતા. રા કવાટ, રા ડિયાસ, રાખેંગાર, રા નોગણ આ સઘળા જુનાગઢની ગાદી ઉપર થઈ ગયા. તે રા કહેવાતા હતા. જેતમાલ પરમાર શાખાના રાજપૂત આ તરફ આવ્યા બાદ મહેર વંશ સાથે વધારે સંબંધ ધરાવતા થયા. જસમાલજી, રણમલજી, રણધીરજી, વાઘાજી વગેરે સાત ભાઈઓ જુનાગઢ રાજ્યના મહેમાન તરીકે રહ્યા અને જુનાગઢના રાજ્ય તરફથી આ રાજવી કુટુંબીઓને રહેવાની સારી સગવડ આપવામાં આવી. રાજ્ય દરબારમાં જવા આવવા લાગ્યા. એમનામાં રહેલા મહાન ગુણોને લઈ રાજ્યમાં માન અને મર્તબો વધવા લાગ્યો. આ પ્રમાણે આ ભાઈઓ જુનાગઢના રાના પ્રીતિ પાત્ર બન્યા. રમત ગમતમાં કે એવા કોઈ પ્રસંગોમાં મહેર ભાઈઓને આમંત્રણ આપી બોલાવવામાં આવતા. જુનાગઢના રાને ચોપાટની રમત રમવાનો બહુ શોખ હતો અને આ આવેલા પરમાર જસમાલજી તથા રણધીરજી પણ ચોપાટની રમત રમવામાં મહાન ખેલાડી હતા. તેથી રા પણ આ ભાઈઓ સાથે ચોપાટ રમવા બેસી જતા અને અરસ પરસ આનંદ લેતા. એક વખત પરમાર જસાજીથી બોલાઈ ગયું કે આજથી ચોપાટના રમતમાં અમે જો ઉપરા ઉપરી 4 વખત જીતી જઈએ તો રા અમને 12 ગામ આપે અને જો હારી જઈએ તો અમારી સાથેની માલ મિલકત રાને ચરણે ધરી દઈ અને અમે પહેરેલા વસ્ત્ર પર અમે ચાલી નીકળીએ. આનંદની રમત રમતા રમતા પરમાર રણમલજી આવી હોડ ઉપર આવી ગયા. પોતાને તથા પોતાના ભાઈએ ચોપાટ રમવાનો બહોળો અનુભવ છે, હોશિયારી પણ છે અને અભિમાનના આવેશમાં તેનાથી ઉપરા ઉપરી બોલાઈ જવાયું. સ્ત્રીહઠ, બાળહઠ, યોગીહઠ અને રાજહઠ એ ચારેયના સ્વભાવ એવા હોય છે કે હઠે ચડ્યા પછી પોતાની લીધેલી વાટ છોડે જ નહીં. રા પણ હઠે ચડ્યા અને બોલ્યા કે રણમલજી, તમે ઉતાવળું પગલું ભર્યું છે, આવેશમાં આવી વગર વિચારે બોલ્યા છો. તમે ઉજ્જૈનમાંથી કેવી કફોડી સ્થિતિમાં આ તરફ આવ્યા છો તેનો ખ્યાલ નથી રહ્યો. કદાચ તમે હારશો તો તમારી અને તમારા કુટુંબની શું સ્થિતિ થશે એ બાબતનો પણ તમે વિચાર કર્યો નથી.
તમે જે શરત કરી છે તે મારે તો કબૂલ છે. આ રા બોલ્યા ફરે નથી, પણ રણમલજી જો જો તમે બોલ્યા પછી ફરી ન જતા. તમે જગદેવ પરમારના વંશજ છો, હાથીના દાંત નીકળ્યા નીકળ્યા. રણમલજી પરમાર બોલ્યા, દરબાર સાહેબ, મર્દોના વેણ ફરે જ નહીં. અમારા મોટા ભાઈ જે બોલ્યા તે બોલ્યા, એમ કોઈ ભોગે પાડશું. રા બોલ્યા, ત્યારે આવી જાઓ મેદાનમાં, આપણી રમત શરૂ કરીએ. યશમાલજી રમવા તૈયાર થયા. દરબાર રાના હજુરિયા તથા દરબારના અંગત માણસો આ રમત બહુ ધ્યાનથી આપી અને જોવા લાગ્યા. એકબીજા પાસાઓ ચીપી ચીપીને બહુ કાળજીથી નાખે છે. રાના અવળા પડતા જાય છે. યશમાલજીના તથા રણમલજીના પાસા જીતમાં પડતા જાય છે. રાની ચોપાટની સઘળી બાજી જોતા પોતે હારમાં જ છે એમને એમ સ્પષ્ટ જણાય આવ્યું. પહેલી રમતમાં હાર થઈ. રા જરા વિસામણમાં પડે છે. બીજી બાજી શરૂ કરે છે. આ પ્રમાણે ચાર વખત બાજી રમાણી, એમાં ચારેય વખત રાની હાર થાય છે અને યશમાલજી તથા રણમલજીની જીત થાય છે. રાને થયું કે થયેલી શરત મુજબ મારે બારગામ આપવા પડશે, તો હવે મારે શું કરવું? કોઈ યુક્તિથી છટકવાનો મારા આમાં વિચાર આવ્યો. ખરેખરા વીર પુરુષો તો બોલેલા વચન પાળવા તૈયાર રહે છે, કદી વચન ભ્રષ્ટ થાય જ નહીં. બોલીને ફરી જવું એ મર્દનું કામ નથી, એ તો કોઈ લબાડ અને કંજૂસ માણસનું કામ છે. અને એવા કાયર મનુષ્યને જ પોતાના બોલેલા વચનની કિંમત હોતી નથી. જુનાગઢનો ધણી પોતાના બોલેલા વચનને વળગી રહે છે તો બાર ગામ આપવા પડે છે, અને જો આપવાની ના પાડે તો વચન ભ્રષ્ટ થવાથી પોતાની દેશમાં અપકીર્તિ થાય છે, એની પણ ફિકર થાય છે. રા થોડીવાર વિચારમાં પડે છે. થોડીવાર વિચાર કર્યા બાદ બોલ્યા, જસમાલજી, આ રમતમાં તમારા એકલાની રમતથી જીત થઈ નથી, પણ તમારા ભાઈ રણમલની શીખવણી પ્રમાણે રમવાથી તમારી જીત થઈ છે. એ તમારી જીત ન કહેવાય. આપણી શરત તો એવી હતી કે તમારી પોતાની એકલાની હોશિયારીથી રમી તમે જીત મેળવો તો મારે બાર ગામ આપવા. આમાં તો ખુલ્લી રીતે તમારા ભાઈ રણધીરજી તથા બીજા ભાઈઓની મદદ હતી એટલે તમે જીતાશો. તમે તમારી શરત પ્રમાણે વર્તેલા નથી, તેથી તમે બાર ગામ માગી શકો નહીં. યશમાલજી બોલ્યા કે જુનાગઢનો મહારાજા આમ ફરતું ફરતું બોલે છે એને શોભે નહીં. હજુ પણ જો એમ લાગતું હોય તો હું મારા ભાઈઓની મદદથી જીતો છું, તો ચાલો ફરી એકવાર આપણે બે જણ રમત રમી લઈએ અને એમાં પણ આપની જીત થાય તો મારે કબૂલ છે. બોલો, હવે કંઈ કહેવું છે? યશમાલજી, મારે રાજકાજના ઘણા કામ કરવાના હોય, આવી રમત પાછળ મારાથી વધારે સમય ગુમાવાય નહીં અને એમ 12 ગામ તમને મળે પણ નહીં. જુનાગઢનો રા આમ 12 ગામ માટે બોલીને ફરી જશે એની તો મને ખબર જ નહીં. દરબાર સાહેબ, આપ અમારા બોલીને ફરી જાઓ એમાં આપની શોભા નહીં, ખરેખર મર્દનું કામ નહીં. હું મર્દ છું કે નહીં એનો નિર્ણય મારે તમારી પાસે ક્યાં કરાવવો છે? આ અમારા હજુરિયા પણ જુએ છે અને પૂછો શું કહે છે. એક હજુરિયો પૂછ્યા વગર બોલી ઉઠ્યો, જેતમાલજી, બાપુ કહે છે એ વાત સાચી છે. તમને વગર મહેનતે બાર ગામ લેવાનો મોહ લાગ્યો છે, પણ તમારા ભાઈઓ ખુલ્લી રીતે મદદ કરતા હતા એ અમે પણ જોતા હતા. હું જ કહું છું એમ નહીં, પણ આ જીવન સંઘ હજુરીને પૂછો, એ કંઈ ખોટું નહીં બોલે. જીવણ સિંઘે ટાપસી પૂરીને કહ્યું કે બાપુ કહે છે વાત સાચી છે, અમારાથી ખોટું નહીં બોલાય. દરબાર સાહેબ, આ તમારા ખુશામતિયાઓ તો તમને રાજી રાખવા માટે હાજી હાજી કરશે, પણ તમે જ ન્યાયની દ્રષ્ટિથી જુઓ, તમે જે જણાશે તો તમે હારી ગયા છો અને ન્યાયને ખાતર તમારે બારગામ આપવા જોઈએ. રા બોલ્યા, આપવા જોઈએ શું બોલો છો જસમાલજી? તમે મને દબાવો છો. તમારા વચનમાં સભ્યતા નથી, કડકાઈ ભરેલા વચનો છે. તમે કોઈની સાથે વાત કરો છો એનો ખ્યાલ છે? દરબાર સાહેબ, મને ખબર છે ન્યાય અને નીતિની બાબતમાં સત્ય હકીકત કેવી એ કંઈ ગુનો નથી. જસમાલજી, તમે રાજ્યને આશરે આવેલા છો, રાજ્યના મહેમાન છો, રાજ્યના માલિક નથી. તમારી એ વાત સાચી છે, રાજ્યના માલિક તમે છો તેમ હું પણ ચારણ કવિ કે માગણ નથી. તમારી ખોટી ખુશામત કરું, પણ ન્યાયની રીતે તો બારગામ આપી દેવા જ પડશે. દરબાર સાહેબ, નારિયેલનું પાણી નારિયેલમાં જ રહી જાય, એમાં જ તમારી અને અમારી શોભા છે. જસમાલજી, તમે મર્યાદા મૂકીને વાત કરો છો, તમે તમારા ગજા ઉપરવટની વાત કરો છો. વિચાર કરી વેણ કાઢો, નહીતર પાયમાલ થઈ જશો. રાયે પોતાની રાજસત્તાનો આશરો લીધો. દરબાર સાહેબ, એવી પાયમાલી કાલે થતી હોય તો ભલે ને આજે જ થઈ જાય. મેં તમને હોડમાં ઉતરવાની ફરજ નહોતી પાડી. 999 ગામનો ધણી આમ બોલીને ફરી જાય એ વ્યાજબી છે? જરા વિચાર કરો દરબાર સાહેબ, જગતમાં અપકીર્તિ થશે. ખોટી હઠ છોડી દ્યો અને બારગામ ઉપરથી હક ઉઠાવી લ્યો. યશમાલજી, બારગામ એમ નહીં મળે, સમજ્યા? બારગામ લેવા એ કંઈ રેઢા નથી પડ્યા. તમારે કંઈ ઉમેદ હોય તો પૂરી કરો. આ ચોપાટની રમત પૂરી થઈ, હવે બીજી રમત રમવી હોય તો મેદાન તૈયાર છે. તમારા મોઢામાંથી એવા વેણ નીકળે છે કે તમે મને દબાવીને બારગામ લેવા છે, તો એ આશા હવે રાખશોમાં. તમારે કંઈ બીજી ઉમેદ હોય તો પૂરી કરવું.
તમારી પાસે હથિયાર ન હોય તો હું આપું એમ કહી પોતાની બાજુમાં ઉભેલા અંગરક્ષક પાસે તલવાર હતી તે લઈ યશમાલજીને આપવા લાંબો હાથ કર્યો. યશમાલજી બોલ્યા, દરબાર સાહેબ, ક્ષત્રિય બચ્ચો હથિયાર વગરનો હોય જ નહીં. તમે હથિયાર આપવા તૈયાર છો તો યાદ રાખો, અમે અમારા બાહુબળથી જ એ બાર ગામનો કબજો લેશું. યશમાલજીએ પોતાની તલવાર મ્યાનમાંથી બહાર ખેંચી. આ રમત રમતી હતી ત્યારે રાજ્યગુરુ ગિરનારા બ્રાહ્મણ પણ ત્યાં હાજર હતા. એમણે આ દ્રશ્ય જોયું, મનમાં વિચાર્યું કે આ બંનેની તલવારો નહીં નખાવું તો મહા અનર્થ થશે. એમ માનીને ગાદી ઉપરથી રાજ્યગુરુ ઊભા થઈ ગયા અને બોલ્યા કે મહારાજા ધીરાજ, ન્યાયની ખાતર મારે એટલું તો કહેવું જ પડશે કે યશમાલજીની વાત ન્યાયવાળી છે. આપ વચનથી બંધાઈ ચૂક્યા છો, રમતમાં હાર થઈ છે. હવે વચન ભ્રષ્ટ કરવું એ એક ખરા ક્ષત્રિયનો ધર્મ નથી. આપ અમારા યજમાન છો, આપને આશરે અમે રૂડા લાગીએ છીએ. રાજ્યનું હિત ઈચ્છવું એ અમારો ધર્મ છે. મને મારી પછી યશમાલજી પર તલવારનો ઘા કરજો. ભૂદેવ, તમે અમારા પૂજ્ય છો, છતાં મારે તમને કહેવું પડે છે કે યશમાલજીના પક્ષમાં ભળવામાં તમને શું લાભ છે? અમારા બંનેની વચમાં તમારે આવવાનું શું પ્રયોજન છે? અમારા બંનેની વચમાં કૂદી પડશો તો વિના કારણ કપાઈ મરશો. રાજ્યગુરુ બોલ્યા, મહારાજ, આપ જે કરવા ધારો છો તે કરી શકો છો, પણ અન્યાય થતો હોય અને અમે મૂંગે મોઢે સહન કરી બેસીએ એ અમારો ધર્મ નથી. મહારાજા, બ્રાહ્મણ ઉપર શમશેર ચલાવવી એ અમારો ધર્મ નથી. માટે તમે પતંગિયાના જેમ જ વચમાં કૂદી પડશો તો બળી મરશો. માટે તમે મૂંગે મોઢે જોતા કરો. મહારાજા, એમ તો નહીં બને. તમારે શમશેર ચલાવવી હોય તો ખુશીથી ચલાવો, પણ અમારા માલિક અમારો યજમાન બોલીને ફરી જાય એ કેમ સહન થાય? અમે ન્યાયનો પક્ષ કરવાવાળા છીએ, અન્યાયનો નહીં. ન્યાયને ખાતર મરી મીટવું એ ક્ષત્રિયનો ધર્મ છે, તેમ બ્રાહ્મણોનો તો પ્રથમ ધર્મ છે. આજે એ ધર્મના પાલન માટે દરેક પ્રકારનો ભોગ આપવો પડે તો હું અને અમારા જ્ઞાતિબંધુ આપવાને તૈયાર રહીશું. રાથી બાર ગામની મમતા મુકાણી નહીં. ખોટી રીતે અન્યાયની રીતે પોતાનો વટ રાખવા માટે વચન ભ્રષ્ટ થયો અને રાજ્યના મહેમાન તરીકે આવેલા પરમારો અને ગિરનારા બ્રાહ્મણો ઉપર શમશેર ચલાવવાનો હુકમ આપી દીધો. આ સાત ભાઈઓ રાના માણસો સાથે બહુ બહાદુરીથી લડ્યા. આમાં બ્રાહ્મણોનો તો સંહાર જ થઈ ગયો. સવા પાસેર જનોય થઈ એટલા બ્રાહ્મણો મરાણા. થોડા બ્રાહ્મણો તથા રણમલજી એના ભાઈ બચ્યા. તે પોરબંદર તાબાના માધવપુર ગામે આવ્યા. ત્યાંથી રણમલજી બરેજ ગામે આવીને રહ્યા. બીજો ભાઈ મૈયારી ગામે રહ્યા. રણમલજીની પાંચમી પેઢીએ હાથીઓજી હાથિયાનો નરબતજી, નરબતજીનો આલોજી અને આલોજીનો જેતમલજી થયો. આ વીર જેતમલજીના જીવનની કથા આપણે જોવાની છે. જેતમલજી બળેજ ગામમાં ખેતી કરી ગુજરાન ચલાવતા હતા. એ વખતની વાત છે. તે વખતે જેતમલજી ગામનો અગ્રેસર એટલે કે મુખી હતો. રાજ્યના અમલદારો તથા ગામના માણસો જેતમલજીને પૂછી પૂછીને પગ ભરતા. જેતમલજી ન્યાય અને નીતિને પંથે ચાલનારો માણસ હતો. પારકાના ભલા માટે મરી મીટવાનો તેનો સ્વભાવ હતો. ગામમાં એક મર્દ પુરુષની ગણનામાં ગણાતો હતો. જેતમલ ખેતી કરી બહુ સુખી જીવન વિતાવતો. તેની પાસે 40-50 ભેંસો, 15-20 ગાયો, 5 જોડી બળદની અને 200-300 ઘેટા પણ હતા. કોઈ કોઈ નબળા વર્ષમાં પોતાના ઢોરને નિભાવ માટે જુનાગઢ તાબે દેવડી ગામે પોતાના ઢોર લઈ જતો. ત્યાં નેસ નાખી રહેતો. ઢોર પૂરતો ચારો મળે ત્યાં સુધી રહેતા અને પછી પોતાના સાથીઓને અને ઢોરોને લઈ બળેજ આવી જતો. સંવંત 1867ની સાલની આ વાત છે, જ્યારે દેવડી ગામે નેસ નાખીને રહેતો હતો. એક વખત જ્યારે જમવા બેઠો ત્યારે બહારથી એક બારોટે દુહો સંભળાવીને પડકાર કર્યો. સીમાડે સાવજ તણે બાકરથી કેમ બેસાય, જેતા જોણ કહેવાય અચરત આલણ રાઉત. હે આલાજીના દીકરા જેતમાલજી, તું દેવળિયા ગામને સીમાડે સિંહ સમાન હાલમાં બેઠો છે અને બકરા રૂપી બાબી લોકો ગાયોનું ધણ વાળી જાય છે. જેતમાલ તું બેઠા આવું બને એ તો નવાઈની વાત કહેવાય. આ દોહરો સાંભળતા જ જેતમાલે જમવાનું મૂકી દીધું. અનદેવને પ્રણામ કરી ઢાલ અને તલવાર લઈ મેદાને પડ્યો અને બાબીઓ પાસે પહોંચ્યો અને બાબીઓને પડકાર કર્યો, દીકરાઓ હવે ભાગશોમાં અને ભાગશો તો તમે પણ જીવના જવા દેવાનો નથી. બાબીઓ સામા થયા, સામસામી ઝપાઝપી થઈ. જેતમાલ બહુ બહાદુરીથી લડ્યો અને બાબીઓને હરાવી ભગાડ્યા અને ગાયોનું ધણ પાછું વાળ્યું. જેતમલજીની તલવાર તથા ભાલાના જખમ હતા, તેથી થોડો સમય બિછાનામાં રહ્યો. આરામ થયા બાદ બળેજ ગામે ગયો અને જેતમલજીએ આ વખતે બહાદુરી બતાવી. જેતમાલે જ્યારે દેવડીનું યુદ્ધ જીતી પાછો જ્યારે બળેજ ગામે રહેવા આવ્યો ત્યારે પણ પોતાના ધર્મને ખાતર જેતમાલ મરી તૈયાર થયો છે અને નીચે હકીકતથી જાણવામાં આવશે. જેતમાલના ગામમાં બળેજથી પશ્ચિમ બાજુ ગામની નજીક રબારીઓની કુળદેવી મમાય માતાનો મઢ છે. અહીં જ્યારે જ્યારે પૂંજ થાય છે ત્યારે સમસ્ત રબારી ભાઈઓ તથા બીજા ભાઈઓ પણ આ ધાર્મિક ઉત્સવમાં ભાગ લેવા હજારોની સંખ્યામાં આવે છે. આવા ઉત્સવને પ્રસંગે રબારી લોકો ઘીને પાણીની માફક વધારે વાપરે છે.
આ રબારીઓને પોતાની કુળદેવી ઉપર બહુ જ શ્રદ્ધા હોય છે અને કુળદેવીઓને જે ભૂવો સ્થાપવામાં આવે તે ભુવાને દેવ સમાન ગણી તેની આજ્ઞા પ્રમાણે તમામ રબારી જાત વર્તવા તૈયાર રહે છે. એ જ્ઞાતિમાં સંપ અને સંગઠન છે. અહીં બળેજ ગામમાં શ્રાદ્ધપૂર્વકોનું દેરાસર મંદિર પણ છે અને શ્રાવકોને ઉતારવાની વિશાળ ધર્મશાળા પણ છે. એક વખત બરોજ કોટલા ગામના મુસલમાન સિંધીઓને કોઈએ કહ્યું કે બળજ ગામે મમાઈ માતાના મઢમાં સોના રૂપાના છત્રો તથા બીજો ઘણો માલ મળે તેમ છે. તેમજ રબારીના ભુવાના ઘરમાંથી પણ સોનાની ઝુમણા, છત્રો તથા હાંસળો વગેરે મળે એમ છે. સિંધીઓને એમ થયું કે એ મઢને જો લૂંટવામાં આવે તો ઘણો માલ હાથ આવે અને આપણું કામ થઈ જાય. આ સમયમાં મુસલમાન સિંધીઓનું બહુ બળ હતું. લૂંટફાટ પણ બહુ કરતા. મુસલમાન સિંધીઓનું ગામ સોઢાણું, વડાળું, બરોજ, ઈશ્વરિયા વગેરે ગામને પાદરમાંથી કોઈ કંઈ લઈને નીકળે તો લૂંટાઈ જતા. કોઈની સલામતી ન હોય આવું તો સિંધીઓનું જોર હતું, ત્રાસ હતો. આ બરોચ કોટલા ગામના મુસલમાન સિંધીઓની 25-30 માણસની એક ટોળી બળેજ ગામે સાંજના ઝાંખું અંધારું થયે આવી પહોંચી અને માતાનો મઢ લૂંટવા દેકારો બોલાવ્યો. રબારીઓ ઉપર ઓચિંતો આ હુમલો થતા ગભરાઈ ગયા. કોઈ પાસે હથિયાર નહીં અને આ સિંધીઓ પાસે તો બંદૂકો, તલવારો, ભાલા દરેક પાસે હતા. એ તો હથિયારથી સજ્જ આવેલા એટલે રબારીઓનો ભૂવો પણ હિંમત હારી ગયો. મઢના બારણા બંધ કરી અંદર બેસી મમાઈ માતાને પ્રાર્થના કરવા લાગ્યો. પ્રાર્થના કરતા તેને યાદ આવ્યું કે અટાણે ગામમાંથી જેતમાલ આતો નહીં આવે, પહોંચે તો આપણી લાજ રીએ. એટલે નાનકડી બારીમાંથી ડોકું કાઢી રબારીને કહ્યું કે એક જણ ઝટ જાઓ અને ગામમાં જેતમાલ આતાને ખબર આપો. જો એ આવી પહોંચે તો જ બચીએ, નહીં તો આ જામગરીઓ વાળા આપણને એક એકને વીંધી લેશે, તો ઝટ જાઓ. રબારી જુવાન દોડતો દોડતો જેતમાલની ડેલીએ પહોંચ્યો. ફાટે સાદે રબારી બોલે છે, જેતમાલ આતા, ઝટ ઝટ દોડો, દ્રોડ માતાજીનો મઢ લૂંટાઈ રહ્યો છે અને ઝટ દોડો. જેતમાલજી બોલ્યા, કોણ લૂંટે છે? રબારીને શ્વાસ ચડવાથી બોલી શક્યો નથી. મમાઈ માતાના મંદિર તરફ હાથની ઈશારો કરે છે. આ બોલે તો ખરો, શું છે, હારી કેમ ગયો છે? જેતમાલ આતા બંદૂકવાળા આવ્યા છે અને માતાનો મઢ લૂંટે છે. શું ઝટ હાલ તો બચીએ, એલા મુસલમાન આવી અને પહોંચ્યા છે, ઝટ હાલો. ઈને તું તો હારી ગયો છે, મારાથી બોલાતું નથી, તું ઝટ હાલ. 75 વર્ષની ઉંમરે પહોંચેલો વૃદ્ધ જેતમાલ રબારીની વાત સાંભળી ઊભો થઈ ગયો ને બોલ્યો, હું જીવતો છું અને આપણા ધર્મસ્થાન ઉપર કોઈ હાથ નાખે તો મારી જનેતા લાજે ને.
જેતમાલે ઢાલ તલવાર લીધી, મજબૂત ભેટાઈ બાંધી લીધી, માથા ઉપર ત્રાંસડી મૂકી પાઘડી મજબૂત બાંધી અને બુકાની બાંધી, પછી પાઘડી પડી ન જાય એવી રીતે બરાબર સજ્જ કરી બહાર કૂદ્યો. ત્યાં તો તેનો મોટો દીકરો જેસોજી આડો પડ્યો. બાપા, આ વખતે તો તમને નહીં જ જવા દઉં, તમારે હવે ઘેર બેસવાનો સમય છે. અમારા જેવા જુવાન દીકરા ઘરે બેસી રહે અને તમે ધીંગાણામાં જાઓ એ ઠીક નથી, માટે તમને નહીં જવા દઉં. દીકરા, મારે તો એવા પરમાર્થના કામ કરવાના ઘણા દિવસો આવશે. હું મરવા કાંઠે પહોંચ્યો છું અને મને છેલ્લી અવસ્થામાં કામ કરી લેવા દે. તું મારી ફિકર કરમાં, ધર્મને ખાતર કદાચ હું ત્યાં કામ આવી જાઉં તો પણ મારું મરવું લેખે લાગશે. ધર્મયુદ્ધ કરતા મરવું એ તો બહુ આનંદની બાબત કહેવાય. આવો પ્રસંગ હવે મારી આ છેલ્લી અવસ્થામાં ફરી ફરીને ક્યાંથી આવે? તું અહીં ઘરે રે અને તારા નાના ભાઈ વિરમનું ધ્યાન રાખજે. બાપા, વિરમનું જતન કરવા વાળો તો હાજર હાથવાળો છે. હું તો તમને ના પાડશો તો પણ આવીશ, કાં તો તમારી ભેગો જીત મેળવીને ભેગો આવીશ અને કાં તો બે ધર્મને માટે કામ આવી જઈશ. એમ કહી જેસાએ પોતાના ઢાલ તલવાર ખીલી ઉપરથી ઉપાડી. જેતમાલે એના માણસોને કહ્યું, આ જેસાજીને આપણા એક ઓરડામાં લઈ જાઓ અને ઉપરથી બારણાની સાંકળ બંધ કરી દો. બાપા, હું તો આવવાનો જ છું, મને ઘરમાં પૂરી બારણા બંધ કરશો તો પણ બારણું ભાંગી અને આવવાનો છું. જેસાને તો 5-6 જણાએ પકડી જબરજસ્તીથી ઘરમાં લઈ ગયા અને બારણું બંધ કર્યું. જેસાએ બહાર નીકળવા માટે ખૂબ તડફડિયા માર્યા, પણ જેસાજીને તો રોમે રોમમાં સુરાતન વ્યાપ્યું હતું. મારો કાપો કાપો એમ જોરથી બૂમો પાડે છે. બારણાને ભાંગવા માટે લાતોના પ્રહાર કરે છે. બારણાનું એકાદ પાટિયું તો ભાંગી ગયું, પણ પોતે નીકળવા માટે અતિશય મહેનત કરી બેભાન જેવો બની ગયો. જોર કરી થાકી જવાથી બેભાન બની જમીન પર પછડાઈ જાય છે. હે માતાજી, હે જોગમાયા, તું લાજ રાખજે, અમે તારા શરણમાં છીએ, અમારું રક્ષણ કરજે. આય સીધી હોય તો મઢ ઉપર બંદૂકોના ગોળીબાર શરૂ કરી દીધા. કેટલાય તો મોટા પથ્થર લઈ બારણા ભાંગવાનો પ્રયત્ન કરી રે. ત્યાં ગુપચુપ જેતમાલ આતો પહોંચ્યા. પાછળથી આવી જેમ સિંહ ઘેટાના ટોળા ઉપર પડે તે મરણીયો બની તલવાર વીંજવા લાગ્યો. જેના પર તલવાર પડે તે ત્યાંના બે કટકા થઈ જાય. ઓચિંતા હુમલો થયો. સિંધીઓમાં ગભરાઈ ગયા. પોતાના 4-5 માણસોને જમીન પર ઢળી પડેલા જોયા એટલે સિંધીઓની હિંમત હારી ગયા. જેતમાલે તો મરવાની બીક હતી જ નહીં. કદાચ ધર્મને ખાતર મરવું પડે તો પણ મરવામાં પણ આનંદ માનતો હતો. સિંધીઓના જુવાનોનો ધૂળ ચાટતા કર્યા અને બાકી પડી પડીને ભાંગ્યા. કોઈના ભાલા પડ્યા રહ્યા, કોઈની તલવાર પડી રહી અને પોતપોતાના હથિયાર સાચવવાની પણ સુધી રહી નહીં અને જીવ બચાવી ભાગ્યા. જેતમાલને જ્યારે જ્યારે ધર્મને ખાતર ભાઈઓ બહેનો કે ગાય માતાના રક્ષણ માટે, એના બચાવ માટે જ્યારે પ્રસંગ આવે ત્યારે જેતમાલ પોતાની ફરજ સમજી નિડરપણે તૈયાર રહેતો અને એવા કાર્ય કરવામાં પોતાના જીવનની સાર્થકતા સમજતો હતો. રબારીઓની મમાઈ માતા લૂંટાય એમાં અમારે શું? એ પરધર્મી માટે આપણું મરવા શા માટે જવું જોઈએ? આવી ઓછી સમજવાળી અજ્ઞાનતા ભરેલી જેતમાલની માન્યતા ન હતી. પણ કોઈ પણ જુલમગાર કોઈના ઉપર જુલમ કરે તો એ જુલમગારોને જમીન દોસ્ત કરી દેવા એમાં એ પોતાનો પવિત્ર ફરજ સમજતો. એ સમજને લીધે જ મોતના આગમનની અને નિરાધાર અબળાઓને સહાય કરવા દોડી જતો અને જુલમગારોને સામનો કરતો. એ પ્રમાણે અહીંયા બળેજ ગામમાં પણ મમાઈ માતાના મઢનું રક્ષણ કર્યું અને લૂંટ કરવા આવેલાઓને ધૂળ ચટાડ્યા હતા. જેતમાલ બોલ્યા, હે ભુવા, હવે તો બહાર નીકળ. ઓલા કાળા કામના કરવા વાળો તો જીવ લઈને ભાગ્યો, હવે બહાર નીકળ, બારણું ઉઘાડ, હું જેતમાલ છું. જેતમાલનો સાદ સાંભળી ભુવા આવી બારણું ઉઘાડ્યું. જેતમાલ માતાજીના ભુવાને રોજ પગે લાગતો. આજ ભુવો જેતમાલના પગમાં પડ્યો અને બોલ્યો કે જેતમાલ, આતા તે તો અમારી લાજ રાખી. ભુવા આતા દુઃખ લગાડજોમાં, પણ એક સાચી વાત કહું છું, આવી રીતે આપણા હિન્દુ ધર્મમાં આવા સ્થાન ઉપર કોઈ દુષ્ટ લોકો ચડી આવે ને ત્યારે ઘરમાં બેસી જવાથી આપણે બચીએ નહીં અને મંદિરનો પણ બચાવ કરી શકીએ નહીં. આપણે ધર્મ ખાતર મરી મીટવાને તૈયાર રહેવું જોઈએ. હાય મરી જઈશ તો મને મારી નાખશે, તો આવી રીતે એક કાયરપણું આપણામાં આવી જાય અને બારણા બંધ કરી છુપાઈ જાય તો માતાજી આપણને મદદ ન કરે, પણ માતાજી આપણા ઉપર નારાજ થાય અને એમ થાય કે મારો ભક્ત આવો કાયર નમાલો કે આત્મબળ વગરનો હોય ખરો? સાચો સેવક તો બહાદુર હોય, ધર્મને ખાતર મરવા તૈયાર રહે એવો હોવો જોઈએ. એવા બહાદુર ભક્તને જ હું સહાય કરવા તૈયાર રહું છું. મને મારો ધર્મ વહાલો હતો એટલે ધર્મને ખાતર હું મરવા તૈયાર થયો, પણ મારા ઈષ્ટદેવે મને ખરે ટાણે સહાય કરી અને એકલે હાથે 30ને બગાડ્યા હરાવ્યા. લ્યો હવે વ્યાધિ કરજેમાં, અહીં માતાના મઢ સામું હવે ઈ મારા દીકરા કોઈ દી જોવા પણ નહીં આવે. તું તારે નિરાતે સૂઈ જજે. લે હવે હું જાઉં છું. મઢ મેલી માતા તણો જોતું જોતા જાત, ચૌ સૂરજ ઉગત નહીં નવખંડ શેરી જાત. હે જેતમાલ, જો તું મમાઈ માતાનું રક્ષણ કરવાની દરકાર ન કરત ને તો ચાલ્યો જાત તો નવખંડમાં ક્ષત્રિયોની હાંસી થાત અને હિન્દુઓની પણ અપકીર્તિ થાત. તે હિન્દુઓની સમાજની આબરૂ રાખી છે. બાપુ, આ હતો પરમાર વંશના મહેર જેતમાલ વીરની વાર્તા. આ વાર્તા, આ કથા, આ પ્રસંગ પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.